અત્યારે વેકેશન પડી છે.
વેકેશન છે. અરે, આ બધું થઈ રહ્યું છે એમાં.
આ બધું પડી ગઈ છે, તો 2 મહિનાનો સામાન બહાર પડી રહ્યો છે, તો અમે બહાર પડી રહ્યા છે.
તો તેમાંય તમે રમી લ્યો છો.
હા.
તો હવે શું કરશો? ક્યાં રહેવા જશો?
હવે ખબર નહીં, સરકાર આપતા દેશો. હવે ઘર તો ગોતશે, હવારાનું કઈ ખાધું નહીં.
ખાધું નથી.
ઘર તો મળતા નહીં, ગોતીએ છે હમણાં.
તો પહેલા ક્યાં રહેતી હતી? ક્યાં જ ઘર તારું?
અમે પેલી બાજુમાં રહેતા હતા.
તો ક્યારે તૂટ્યું એ?
એ અત્યારે તૂટી ગઈ પાછળથી. આ કોઈને કીધું એ નથી ને પાડવા મળ્યા છે.
એવું?
હા.
અને આવું તને કોને કીધું?
આ બધા કોઈ કહેતા નથી, તમે એ બધા પાડવા મળ્યા હતા.
કપરી પરિસ્થિતિમાં પણ પોતાની મોજ ગોતી લે એટલે એ બાળકોને આમ એવું કહેવાય કે ભગવાનના રૂપ હોય છે, એમને દુનિયાના અને સંસારના કોઈ નિયમો લાગુ નથી પડતા. ચંડોળામાં એક બાજુ ડિમોલિશનની કામગીરી થઈ રહી છે, એમના આખા પરિવાર એ ઘર ગોતવાથી લઈને પોતાની સામગ્રી બચાવવામાં છે અને આ બાળકો રમી રહ્યા છે, રડી રહ્યા છે, એકબીજા સાથે મસ્તી કરી રહ્યા છે અને આ પરિસ્થિતિમાં પોતાની મોજ ગોતી રહ્યા છે. અહીંયાના બાળકો કેવી પરિસ્થિતિમાં રહે છે, શું કરે એની એ વાત કરી. શું નામ બેટા તારું?
શિવન્યા.
અને શિવન્યા સ્કૂલ જાય છે?
હા.
કેટલામાં ધોરણમાં ભણે છે?
ત્રીજામાં.
ત્રીજામાં. તો તને આ મજા આવી રહી છે અત્યારે?
અત્યારે વેકેશન પડી છે.
વેકેશન છે. અરે, આ બધું થઈ રહ્યું છે એમાં.
આ બધું પડી ગઈ છે, તો 2 મહિનાનો સામાન બહાર પડી રહ્યો છે, તો અમે બહાર પડી રહ્યા છે.
તો તેમાંય તમે રમી લ્યો છો.
હા.
તો ઘર વગર તો કેમનું રહે છે તું?
ઘર તો મળતા નહીં, ગોતીએ છે હમણાં.
તો પહેલા ક્યાં રહેતી હતી? ક્યાં જ ઘર તારું?
અમે પેલી બાજુમાં રહેતા હતા.
તો ક્યારે તૂટ્યું એ?
એ અત્યારે તૂટી ગઈ પાછળથી.
તો હવે ક્યાં રહેશો?
અમે ગોતશું હવે ઘરો.
બાકી અહીંયા રમશો?
હા.
તો રમવાની મજા આવે છે આમ તો? ઘરે તો બધા બૂમો પાડતા હશે ને?
હા, બસ.
આ બધા તારી બેનપણી છે?
નો, એ મેરી બહેન પણ નહીં.
તો તારી બેનપણી કોણ છે?
એ
શું નામ છે તારું?
શિવાની આ ખુશી.
શિવાની. અચ્છા, શિવાનીની બેનપણી ખુશી. અને ખુશી, તારું ઘર ક્યાં હતું?
મેં મારી દાદી લોકો અહીં રહે.
હા,
તો એ રવાઈ.
ના, અહીં કઈ રહેવાય.
અહીંયા રહેવાય છે વેકેશન કરવા.
હં.
અચ્છા, તું ભણવા જાય છે?
હં.
કયા ધોરણમાં?
પાંચમું.
પાંચમું ભણે છે. અચ્છા, તો હવે શું કરશો? ક્યાં રહેવા જશો?
હવે ખબર નહીં, સરકાર આપતા દેશો. હવે ઘર તો ગોતશે, હવારાનું કઈ ખાધું નહીં.
ખાધું નથી.
ના.
કેટલા દીથી આમ રહ્યો છો?
હે?
કેટલા દીથી આમ રહ્યો છો?
હા, બે ત્રણ દાડા આ તો અઢી.
આ કોઈને કીધું એ નથી ને પાડવા મળ્યા છે.
એવું?
હા.
અને આવું તને કોને કીધું?
આ બધા કોઈ કહેતા નથી, તમે એ બધા પાડવા મળ્યા હતા.
હે, નહીં, આવું તને કોને કીધું?
હા,
કોઈને કીધું બી નથી ને પાડવા માંડે એવું?
આ બધા કહેતા હતા કે ઘરો પાડવાના છે, પણ કોઈને કીધું નહીં ને, તો બધા અમે ભંગારમાં જાય છે, એ ઘરે રાખે બસ.
તારા પપ્પા શું કરે? અને મમ્મી ઘરે રહે છે. અચ્છા, તો પપ્પા અને પરિવારમાં કોણ છે બીજું? ભાઈ બહેન છે?
હા,
કેટલા ભાઈ બહેન છે?
બે બેન ને એક ભાઈ.
બે બહેન ને એક ભાઈ. એ બધા સ્કૂલે જાય છે?
ના, અમારા ભાઈ તો નાનો છે અને મારી બોન તો મરી ગઈ છે.
તો હવે નવા ઘરે જવાનું છે?
ગોત્યા છે, અત્યારે તો નહીં મળતા.
નહીં મળતા ત્યાં સુધી આવી રીતના રહેશો ખુલ્લામાં?
હા
તો ગરમી બરમી લાગે?
હા, બસ.
તારું શું નામ છે લાલા?
જો બા રાજવીર.
હે, રાજવીર. તો હજી બહુ નાનો છે ને? કેટલા વર્ષનો હશે?
3 વર્ષનો છે.
આ નહીં જતો.
તારો ભાઈ છે?
ના, મારી માસીનો છોકરો.
માસીનો છોકરો છે. હા, રાજવીરે તો બહુ રમ્યો છે માટીમાં, એની હાલત તો જો. અને તારું શું નામ છે?
રાકેશ.
રાકેશ.
હા.
અને રાકેશ, તું ભણવા જાય છે?
ના, નહીં જતો, બહાર રખડે, માગવા જાય ને એવું કરે.
નહીં જાતો? કેમ? રખડે છે? હે,
હાથે મામા, આના મામા.
શું નામ છે?
આનું નામ હાથી, પણ એનું નામ રાકેશ પાડ્યું.
અચ્છા, નામ હાથી છે.
બે નામ પાડે.
અચ્છા, તો રાકેશ રાકેશ ગમે કે હાથી નામ ગમે?
રાકેશ.
રાકેશ. અને રાકેશ ભણવું ભણવું નથી? કેમ?
એમ આ તો વેકેશન પડે ને એટલે પૈસા
ભણવાનું કે
પણ એ તો એમ નથી જતો, એમ તો વેકેશન જ હોય છે.
આ વેકેશન ખુલશે ને એટલે નામ લખાવશે એની મમ્મી.
તો ભણવું જ તારે કે નથી ભણવું? ભણવું છે. શું કરવું છે ભણીને?
ભણીને નોકરી લેવાની.
નોકરી લેવાની કે બોલ.
નોકરી લેવાની.
નોકરી લેવાની.
હવારાનું ખાધું નહીં.
તો આ તો બધું તોડી નાખ્યું, તમે તો મજા કરી રહ્યા છો અહીંયા.
હવે શું કરે, હવારાનું ખાધું નહીં તો
હા, તો જે મળે એ મજા.
ખાવાનું એ નહીં મળતું બધું.
પૈસા બી નથી અમારા કને.
તો આ તોડવા માટે ગયા હતા ઉપર?
ખા હા,
શું ઉગ્યું છે?
જાંબુ.
જાંબુ.
જાંબુ ઉગ્યા છે. અચ્છા, જાંબુ તોડવા માટે બધા ઉપર ગયા હતા. હા, તો આને તો બીક જ નહીં લાગતી, આ તો સૌથી ઉપર જતી રહી હતી. એનું શું નામ છે?
અંજલી.
અંજલિ, અહીંયા આય. તો કેટલા જાંબુ મળે અંજલિ?
કશું જ નહીં મળે.
નહીં મળ્યું. અંજલિએ તો જો ટેટુ બી કરાવી દીધું છે એના નામનું. એ તે બી કરાવ્યું છે? ઓ બાપરે, આર લખાઈ દીધું. એ બધાએ કરાવી દીધા ટેટુ. લો, નાના નાના છે ત્યારે. તો અંજલિ, જાંબુ ના મળ્યા તો શું કરશો હવે ખાવાની વ્યવસ્થા?
ખાતો ખાતો.
તું ક્યાં રહી અંજલિ? કોની જોડે રહી?
શી ખબર, મામા દાદી કને.
પેલી બાજુમાં રહી.
દાદિકાના. તો આ લોકો તારા દોસ્તો નહીં બન્યા હજી? તો ભેગા તો રમતા હતા તમે.
એ તો
એટલે બાજુ બાજુમાં રમે ને.
તો તું જાય છે સ્કૂલે? તો અંજલિ, શું કરવાનું હવે અહીંયાથી ઘર નહીં મળે તો?
બાલ
બીજે જતા રહે.
અમારા ઘરે છે બીજું.
હે, બીજું ઘર છે?
બીજું ઘર.
હમ
ના, આ ઘરની જ વ્યવસ્થા કરે છે મેં.
આઈને આઈ રહેવાનું છે.
હમ તારા ઘરમાં કેટલા લોકો?
મારા ઘરમાં 5 જણા.
5 જણ. અને બધા?
ના, મારી દાદી લોકો હશે, મારી દાદી, મારા દાદો, મારા મામો, મારી મામી, મારા ભાઈ તઈ.
હા. બધા શું કરે કામ?
મારા મામો હો ને એ નોકરી કરે.
હમ હમ
અમે પેલી મુસલમાનનું રહી ને એના બાજુમાં ટપની નોકરી કરે છે.
હમ અચ્છા. અને તારા ઘરમાં?
મારા ઘરમાં 6 જણા.
6 જણા. ને શું કરે બધા? કામ શું કરે?
શાકભાજી વેચે છે.
ચાય પીવા બધું.
શાકભાજી વેચવા જાય.
એ ટેણું કાંક કાંક બોલે જ, પણ કોઈને સમજ નથી આવતું શું બોલે છે.
શાકભાજી વેચવા જાય.
શાકભાજી વેચે. હા.
મારા મમ્મી.
તારી મમ્મી બી?
શાકભાજી વેચવા જાય.
તો હવે જાંબુ મળશે એવું લાગે છે?
ના, હવે કેટલા ધારો કે ખાસા પાકા હ.
કાચા પાકા. તો શું કેટલા દિવસથી ઘર ખાલી કરી દીધું તે?
અમે બે ત્રણ દાડા.
અત્યારે જ ખાલી કરી.
આજે જ કર્યું ખાલી. તો મમ્મી પપ્પા લોકો શું કરે છે ત્યાં?
અડધો સામાન ઘરમાં લઈ ગયો. મમ્મી જતી રહી, પપ્પો
પપ્પા છે, મમ્મી? હા, ઠીક છે. ને પપ્પા કામ કરે છે શાકભાજી વેચવાનું?
ના, નહીં કરતા, આખો દાડો રખડાને બાડી.
શાકભાજી વેચે.
સારું. હા, બાળકોની જે ઉંમર એમને રમવું જોઈએ, જે વ્યવસ્થાઓ એમને મળવી જોઈએ, એમાં એમનો તો કોઈ જ વાંક જ નથી કે અહીંયા જન્મ્યા છે કે અહીંયા એમનું ઘર છે, એમાં એમનો કોઈ જ વાંક નથી.
કઈ કઈ વ્યવસ્થા કરજો.
પણ પરિસ્થિતિઓ એવી છે કે ચંડોળામાં જન્મ્યા છે, પરિસ્થિતિ એવી છે કે એમના મમ્મી પપ્પા એટલા સશક્ત નથી, પરિસ્થિતિ એ છે કે એ લોકોએ સ્વીકારી લીધું છે કે અમારે આવી રીતના જ જીવવાનું છે. એટલે આવી પરિસ્થિતિમાં પણ પોતાના માટે જાંબુ તોડી રહ્યા છે, પોતાના ખાવાની વ્યવસ્થા જાતે કરી રહ્યા છે, કારણ કે પરિવાર એ સ્થિતિમાં નથી કે એમને ખાવાનું પણ આપી શકે. બહુ જ બધા લોકો જ્યારે આમ આ કામગીરીને જો સરકારી રીતના જોઈએ તો એ વ્યવસ્થાના ભાગરૂપે છે કે દબાણ હટાવવાની કામગીરી છે, પણ આ કામગીરીને માનવતા રીતના જોઈએ તો બહુ જ બધા બાળકો એવા છે જે ભૂખ્યા છે, બહુ જ બધા પરિવારો એવા છે કે જેમની માટે કોઈ વ્યવસ્થા નથી, બહુ જ બધા લોકો એ આસ સાથે બેઠા છે કે એમને વૈકલ્પિક વ્યવસ્થા મળશે. એ બધાનું શું થશે, આ બાળકોનું શું થશે, એમના ભવિષ્યનું શું થશે એ ખબર નથી, પણ એ કરશે કંઈક સારું એવી આશા છે.